માં આમ તો આ જગ્યા ઉપર 2015માં પણ બધા એકઠા થઈને જ્યારે આવેલા, એટલે આ જગ્યા મને યાદ આવે છે કે જ્યારે કોંગ્રેસના જિલ્લા પંચાયતના ચૂંટાયેલા 26 સભ્યો અને એને તેમ છતાં જિલ્લા પંચાયત નતા બનાવી દેતા, ત્યારે આ જ જગ્યા ઉપર અનેક ગાડીઓ સળગી હતી, ગોળીબાર થયેલા, કાકડા ફેંકાયેલા અને તેમ છતાંય કોંગ્રેસના એ દરેક કાર્યકર્તાએ પૂરી તાકાત બતાવીને જિલ્લા પંચાયત બનાવેલી. એટલે અત્યારે અહીંયા ભેગા થયા તે પ્રસંગ યાદ આવ્યો. અહીંયાની ઘટના આપ સૌ જાણો છો કે ચોકડી ખોદતો, મજૂરી કરતો એ જિલ્લા પંચાયતનો સભ્ય હતો, છતાં એ લાખો ને કરોડોની લાલચમાં વેચાયો નહોતો. એટલે એક બાજુ કોંગ્રેસના આવા જાંબાજ કાર્યકર્તાઓ, આજે આ જ સંદર્ભ જુદા પ્રકારે કે અહીંયા બધું જ ભાજપનું છે. તાલુકા પંચાયતો ભાજપની છે, જિલ્લા પંચાયતો ભાજપની છે, ધારાસભ્યો ભાજપના છે, સંસદ સભ્ય ભાજપના છે, સરકારી કચેરીઓ પણ હવે ભાજપની છે. અને એટલું જ નહીં, કાયદેસરની સરકારી કચેરીઓ ભાજપની છે અને નકલી કચેરીઓ પણ બધી અહીંયા ભાજપની છે. જે સરકારી કચેરીઓ નકલી ચાલે છે એ તો ભાજપના દલાલો દ્વારા જ ચાલે છે, નહીં તો કેવી રીતે ચાલી શકે? એટલે આવી અનેક નકલી કચેરીઓ કે જે આદિવાસીઓના, વંચિતોના, પછાતોના, દલિતોના એ જે અધિકારના જે પૈસા છે, જે સરકાર ગ્રાન્ટ ફાળવે, એ નકલી ટ્રાઇબલ સબ પ્લાન હોય, નકલી આઈપીએસ ને નકલી આઈએએસ ને નકલી જજ, આખું ગુજરાત અત્યારે એટલે જાણે એમ લાગે કે ગુજરાતનો વહીવટ નકલી સરકાર ચલાવે છે. નકલી ચલાવે છે કે ઢીંગલી સરકાર ચલાવે છે ખબર, ઢીંગલી કઠપુતલી ઢીંગલી કે નામ તો, એટલે આ નકલી ચલાવે છે કે ઢીંગલી ચલાવે છે ખબર નથી. એવી સરકારની સામે આજ કોંગ્રેસના કાર્યકર્તાઓ દાહોદમાં અમારા સૌ આગેવાનો એ એટલા માટે ભેગા થયા છે. અને હું માનું છું કે ઇન્ટરવ્યુ દાહોદ જિલ્લાના આગેવાનો આપશે, પણ મારે વાત ફેસબુકના માધ્યમથી લાઈવ થઈને પણ જે મૂકવી છે એ છે કે એવું શું બને છે કે ગુજરાતમાં આ દાહોદ, પંચમહાલ અને ઉત્તર પૂર્વ, આખા પૂર્વનો જે પટ્ટો છે એને મુખ્ય દાહોદના લોકો બસો ભરી ભરીને, બસની ઉપર બેસી બેસીને અહીંથી પશ્ચિમની બાજુ એને જવું પડે છે. એ અમદાવાદ હોય, સૌરાષ્ટ્ર હોય કે બધે અહીંથી મજૂરી કરવા જવું પડે છે. ગુજરાતનું આ કયું મોડલ કે દાહોદના લોકોને દાહોદ જિલ્લાની અંદર એને રોજગાર ના મળે? યુપીએ સરકાર દ્વારા મનરેગાની યોજના લાવ્યા. આ મનરેગા શેના માટે હતી કે દરેકને પોતાના વતનથી 10 કિલોમીટરના અંતરમાં એને રોજગાર મળે એના માટે હતી. એના બદલે 400 400, 500 500 કિલોમીટર દૂર એ મજૂરી કરવા માટે દાહોદ વિસ્તારના લોકોને જવું પડે છે. દાહોદમાં નથી કોઈ ઉદ્યોગો આવતા, નથી કોઈ રોજગારની કોઈ વૈકલ્પિક વ્યવસ્થા થતી. જમીનો પડાવવા લેવાની હોય તો એનું બધું જ થશે, પરંતુ લોકોને રોજગાર માટે અહીંયા કંઈ થતું નથી. એટલે મુખ્ય બે મુદ્દાઓ, ભાજપનો ભ્રષ્ટાચાર અને લોકોની બેરોજગારી, આ બંને મુદ્દાને લઈને આજે દાહોદ જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ ભાઈ હર્ષદભાઈ નીનામા અને દાહોદ જિલ્લાના બધા જ આગેવાનો, કારણ કે સંગઠન સર્વોપરી રાહુલજી કહીને ગયા છે, એટલે હવે અમે જ્યાં પણ જઈએ તો જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ એ અમારા સૌના નેતા ગણાય એવું આખા ગુજરાતમાં આપણે આ વાત કરી રહ્યા છીએ. એટલે આજે ભાઈ હર્ષદભાઈની આગેવાનીમાં, જિલ્લા કોંગ્રેસના પ્રમુખની આગેવાનીમાં, વ્યક્તિ મહત્વનું નથી પદ, એટલે અમે એમની આગેવાનીમાં આજે સૌ અહીંયા જે છે એ કલેક્ટરને અને ડીડીઓને આવેદન આપશું. આ માત્ર આવેદન, આજીજી, નિવેદન આ નથી. આ શબ્દ આવેદન જે છે ને એ સરકારી શબ્દ ગણાય. અમે આજે એને ચેતવણી આપવા માટે, અલ્ટિમેટમ આપવા માટે આવ્યા છીએ અને કહેવા માટે આવ્યા છીએ, જેની જાહેરાત તમે જ કરશો ને, 5 દિવસનો કે જે અલ્ટિમેટમ પછી શું કરવાના છે એ પછી કરશું.
15 દિવસની અંદર આપી દેવું.
હા.
માંગણી પછી 15
ના, એ તો પેલું મનરેગાનું કામની વાત છે, કામ નહીં.